હેલો ફ્રેન્ડ્સ, તો આજે હવે અમે આવી ગયા છે વરઘોડામાં. વરઘોડો તો થોડોક આગળ નીકળી ગયો છે, તો આપણે આમ આંટો મારતા આવીએ, ડેકોરેશન જોતા આવીએ અને પછી આપણે વરઘોડાની હારે વયા જશું. આ ડેકોરેશન તમે જે જોઈ રહ્યા છો તે નવયુવાન મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. તો આ આખી ગલીને શ્રી ખોડિયાર મિત્ર મંડળ દ્વારા ડેકોરેશન કરવામાં આવે છે. આખી રાત અહીંયા ડેકોરેશનનું કામ ચાલુ જ રહે છે અને અહીંયા રામદેવ પીર મહારાજના દર્શન પણ રાખવામાં આવ્યા છે. તમે દર્શન પણ કરી લેજો. તો હવે રામદેવ પીર મહારાજની શોભાયાત્રા થોડી આગળ નીકળી ગઈ છે, તો આપણે પણ હવે થોડું આગળ જઈને શોભાયાત્રામાં જોડાઈ જઈએ. તો હવે શોભાયાત્રા ઝુંડાળામાં પહોંચી ગઈ છે અને જલસેવા મિત્ર મંડળ તરફથી ફ્રૂટ ડીશ રાખવામાં આવી છે અને સામેના મિત્ર મંડળ તરફથી બટેટા રાખવામાં આવ્યા છે. તો હવે શ્રી રમેશભાઈ જેઠાભાઈ બામણિયાના ઘરે વરઘોડો પહોંચવા આવ્યો છે અને બેન્ડ બાજા તરફથી વરઘોડાનું સ્વાગત કરવામાં આવ્યું છે. તો હવે થોડીક જ ક્ષણોમાં રામદેવપીર મહારાજનો વરઘોડો તેમના ઘરે પહોંચી જશે.
તો હવે શ્રી રમેશભાઈ જેઠાભાઈ બામણિયાના ઘરે શોભાયાત્રા પહોંચી ગઈ છે. તો હવે રામદેવપીર મહારાજનું ફૂલ પુષ્પથી સ્વાગત કરવામાં આવે છે. તો અહીંયા કોળી સમાજના બધા આગેવાનો ઉપસ્થિત છે. તો હવે રામદેવપીર મહારાજની આરતી કરી. તો હવે પછી રામદેવપીર મહારાજ તેમના ઘરમાં, યજમાનના ઘરમાં આગમન કરશે અને પછી અંદર પૂજા વિધિ કરવામાં આવશે. તો અહીંયા બધા પરિવારજનો રામદેવપીર મહારાજની પૂજા અર્ચના કરે છે અને ઘરના બધા દર્શન પણ કરશે અને પછી શોભાયાત્રા આગળ વધશે. તો અહીંયા મિત્ર મંડળ તરફથી બટેટા રાખવામાં આવ્યા છે અને હવે શોભાયાત્રા પણ આગળ વધી રહી છે. તો દર વર્ષની જેમ આજ વર્ષે પણ મિલપરા મિત્ર મંડળ દ્વારા મિલ્કશેકની પ્રસાદી રાખવામાં આવી છે અને આવા આગળ કેટલાક મિત્ર મંડળ દ્વારા પ્રસાદી રાખવામાં આવે છે, તે આપણે આગળ જોઈશું.
વાણિયા પાસે મિલકત ઘણી ભાળી અને એની પાસે હોય ભાઈ, એને વાણિયા પાસે મિલકત કેટલી છે એ તો કોઈક ઝવેરલા હોય એને જ ખબર પડે ભાઈ. અને આપણે હાવ આખા ગામને ખબર પડે કે લ્યો આની પાસે રૂપિયા થઈ ગયા ભાઈ. વાણિયાને ખબર ન પડે.
તો અહીંયા પ્રમુખ, ઉપપ્રમુખ અને ટ્રસ્ટીશ્રીનો મિલપરા મિત્ર મંડળ તરફથી ફૂલહારથી સ્વાગત કરવામાં આવે છે.
ચોર લૂંટારાને ખબર પડે ઘનઘોર જંગલમાં વાણિયાનું કટ કરી મિલકત લૂંટી ભાગી જાય, ભાગી જાય, ભાગી જાય. ચોર લૂંટારા ભાગી ગયા. હવે ઘનઘોર જંગલમાં એકલી અબળાબાઈ, ઈ પાછી વાણિયાની. આપણું વરણ હોય તો હિંમત હોય, આ તો ઈ મળે નહીં. બાર પીઠના ધણીને હાકલ કરે, એને પુકાર કરે, પણ કેમ? એ ઊભી ઊભી અબળા પીરને કરે રે પોકાર, ઊભી ઊભી અબળા પીરને કરે રે પોકાર, અરે પોકાર. એ ઊભી ઊભી અબળા પીરને કરે રે પોકાર. આયા શોખ ફેના મનતા પીરને એ શોખ ફેના મનતા પીરને કાને ગણવા, મારો હેલો,
તો ભલાભાઈ મયારિયા તરફથી પાણીની બોટલો રાખવામાં આવી છે.
એ મારો હેલો રે સુણો જાને રણુ જાનારા, મારો હેલો રે સુણી જાને ચંદ્ર રાય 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 રાય.
અને પ્રમુખ શ્રી અને ઉપપ્રમુખ શ્રી ભલાભાઈ અને રામ રામ કરે છે.
બોલો નગા લાખા નાઠા કર એ મારી હારે બોલો બોલો.
તો હવે ભલાભાઈ શ્રી રામદેવ મહારાજના આશીર્વાદ લેશે અને તેમના પરિવાર પણ રામદેવ પીર મહારાજના આશીર્વાદ લેશે
પોતાના ભક્તનો અંતરનો નાદ સાંભળી બાર પીઠનો ધણી પોકરણગઢનો પીર એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર નીકળી ગયા.
અને પછી શોભાયાત્રા આગળ.
અને ભગતની વારે પરમાત્મા આવે જ છે, પણ ભરોસો હોય અને ધીરજ હોય, બે જોઈએ.
અને પછી શોભાયાત્રા આગળ વધશે.
ઈકો બંધ કરો. હા માયાભાઈ કાલે જ વાત કરી હતી કે પરમાત્મા કહે કે તું મને ગાળ દઈશ હું સહન કરીશ, પણ મારા ભગતને રંજાડતો નહીં. હા, પણ ભગતને ધીરજ જોઈ અને ભરોસો જોઈ બે. એક ગામ આખું ભગતને ઘેરી અને ચોકમાં લાવીને મારવાની તૈયારી કરે. રૂકમણીજી એમ કહેવાય કે દૂધનો વાટકો અંબાવે નારાયણ અને નારાયણ પહોંચી નીકળે.
તો અહીંયા જલસેવા મિત્ર મંડળ તરફથી પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે.
રૂકમણી કે ક્યાં ભગવાન આવડી ઉતાવળ?
એવી જ રીતના આખા રસ્તે જલસેવા મિત્ર મંડળ પાણીની વ્યવસ્થા આપતું જ રહેશે.
કે મૃત્યુ લોકમાં મારા ભગતનું આખું ગામ મારવા ઊભું થયું છે, એટલે મારે એની મદદ કરવા, એની ભીડ ભાંગવા જવું પડશે.
અને ગયા એવા પાછા આવ્યા. રૂકમણી કે એટલી વારમાં ભીડ ભાગીને આવી ગયા? તો કે ના, ગયા તા ને કે હું જાવ ઈ પેલા ભગતે હામાં પાણા લઈ લીધા હતા રામ.
તો અહીંયા
પાણા લઈ લે એની આપણી સંપૂર્ણ ભરોસો હોય.
સેવાભાવીઓની તરફથી મિલ્કશેક રાખવામાં આવ્યો છે.
અને બાળ પછી નીકળ્યો ભાઈ ભગત એ લીલુડો છે ઘોડીલો રે, લીલુડો છે, આવો નહીં ને આવો નહીં લીલો.
અને વાડી પ્લોટ આગળથી પણ સેવાભાવિક લોકોએ ઠંડાની બોટલો રાખી છે. તો હવે શોભાયાત્રા ભાવેશ્વર મહાદેવના મંદિર આગળ પહોંચી ગઈ છે અને તમે જોઈ શકો છો કોળી સમાજના લોકો કેટલા જોડાય છે શોભાયાત્રામાં. તો આ આપણા સમાજનો એક અનેરો પ્રસંગ છે અને બધા તેને ઉત્સાહથી ઉજવે છે અને આખા કોળી સમાજના લોકો આમાં સેવા આપે છે અને મિત્ર મંડળ પણ સેવા આપે છે, તે બદલ આભાર. તો અહીંયા ખીજડી પ્લોટ પાસે મામાદેવ મિત્ર મંડળ તરફથી ઠંડી છાશ રાખવામાં આવી છે.
લીલુડો છે ઘોડીલો રે, લીલુડો છે ઘોડીલો રે, ઘોડીલા ખેલે રામો પીર, ઘોડીલા ખેલે રામો પીર, એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલે રામો પીર પીર. એ લીલુડો છે, લીલુડો છે, લીલુડો છે ઘોડીલો,
તો રૂપાણી બાગ પાસે પણ તમે જોઈ શકો છો, જલસેવા મિત્ર મંડળે પાણીની વ્યવસ્થા ચાલુ જ રાખી છે અને
રામદેવ પીર મારો હેલો લો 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 લો, એ મારો હેલો રે સુણીતા રણુજા નારાયણ, મારો હેલો રે સુણીતા એ રણુજા રાય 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 રાય.
માર દે ગોલી.
તો અહીંયા પણ મિત્ર મંડળ દ્વારા મિલ્કશેક રાખવામાં આવ્યો છે. તો હવે પારસ ડેરી પાસે શોભાયાત્રા પહોંચી ગઈ છે.
આહા, પોતાના ભક્તનો હાથ સાંભળી આવીને બાઈને કે ઉઠ ઉઠ અબડા આધડને માથું જોડ, એ ત્રણે ભુવન માંથી ગોતી લાવું સો. આહા, આન ગોતીને લાવું એટલું નહીં, પણ એને આંખે કરું આંધળો ને ડીલે કાઢું કોટ. કાકભૂષણડી મલક જાણે કે આ તો રામાપીરનો સોર. ઈ ચોર લૂંટારાને દંડ દે. વાણિયાને સજીવન કર્યો પછી ભક્તિ લાગી, બાકી પેલા ભક્તિ જેવું કઈ હતું નહીં. એ તો ઘરના ભેળો ગયો તો ને કામ આવી ગયો ભાઈ. હા, કારણ વગરનો હંટાઈ ગયો ભાઈ તો. પણ વાણિયાની ધા સાંભળી બાર બીડના ધણીએ વાણિયાને સજીવન કર્યો પછી એને થયું પીર જેવું કંઈક છે તો ખરું હો. બાકી સમાજમાં બાપુ બે ચાર પાત્રો એવા છે જેને જલ્દી ભક્તિ લાગે નહીં, ભગવું ભાડ્યું નથી ને પડ્યા નથી, ઈ માં બે ચાર નો આવે.
રામટેકરી આગળ વાજા પરિવારના તરફથી મિલ્કશેક રાખવામાં આવ્યો છે.
ક્યાં એક રાજા, આ બીજો ચારણ, ત્રીજો વાણિયો, ચોથી નાનકડી નાર. એતા ભક્તિ લાગે નહીં, ના રે ના રે અમને લાગે ના ના ના. રામ રામ કરો ભાઈ. એતા ભક્તિ લાગે નહીં, બાપુ એટલે તાત્કાલિક ન લાગે, લાગે તો ખરી, પણ ઇમરજન્સી 108 માં લાગે, એમ ન લાગે.
તો હવે શોભાયાત્રા દુવારે પહોંચવામાં આવી છે અને પ્રસાદી પણ મહાજનની વંડીમાં શરૂ થઈ ગઈ છે અને એક તરફ જેન્ટ્સ અને બીજી તરફ લેડીઝ પ્રસાદી લઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
જોઈ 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 જોઈને ડગલા ભરે, પારખા વિના પ્રીત ન કરે બાપ.
અને ચાલો હવે આપણે શોભાયાત્રાની સ્વાગતની તૈયારીઓ જોતા આવીએ.
એટલે હો ગરણે ગાળે પછી ખબર પડે કે ના આમાં છે તો માને. રાજા ચારણ વાણીઓ ચોથી નાનકડી ના એતા ભક્તિ લાગે નહીં, પણ લાગે તો બેડો પાર. લાગે નહીં બાપ, કોઈ રાજાની ભક્તિ લાગે નહીં, લાગી જાય.
તો અહીંયા નવયુવાન મિત્ર મંડળ તરફથી રામદેવ પીરજીના તો હવે શોભાયાત્રા દુવારાવાળા ગલીમાં પહોંચી ગઈ છે અને હવે પ્રમુખનું સ્વાગત ઢોલ અને શરણાઈ અને ફટાકડાથી સ્વાગત કરવામાં આવ્યું છે.
ઈસર ઘોડા ઝીંકિયા મહાસાગરની માય, હવે તારણ હારો તારશે સાયા પકડી બાય. એમાં માં રૂકમણી પડખે બેઠા આખો હરિરસ સાંભળી લીધા પછી જગદંબાએ કીધું કે હે ઈસર, હે ચારણ, તું તો દીકરો મારો કહેવાય અને તારા બાપના ગુણગાન ગાસ, મારું શું લખ્યું? અને ત્યાર પછી રચાણું એ સંત મહાત્મા ઈશ્વરદાસજી કૃત દેવ્યાણ. શું લખ્યું ઈશ્વરદાસજીએ? કરતા હરતા સિંહ હિંકારી કાલ કાલ રૈયણ કો મારી સચ ચેકરા ચિચ્છર નારી જગની માવળ જો જગધાર દવા ધવળ કર ધવદુ દવડા કૃષ્ણા કુબજા કુજગરી કમળા ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ ભૂબાલા આવી ભક્તિ કરે, કરે નહીં પણ કરે તો પૂરી કરે સાહેબ. બીજી વાત, ઈડર પાસે કુવાવા ગામનો સાયાજી ઝુલા નામનો ચારણ, એને દ્વારિકાધીશની ભક્તિ એવી કરી. ઈડરના દરબારમાં બેઠા છે, વાત હાલે, દુહા છંદની રમઝટ હાલે. શ્રાવણ જલ વરસે, સુંદલ સરસે, બાદલ વરસે, અંબર સે તુર વરગિરી વરસે, લતા લહેરસે, નદિયા પરસે, સાગર સે તમ પતિ દુઃખ હરસે, સે સમરસે વિપત. ચોપાટ રમતા જાય અને દરબાર સામે વાતો કરતા જાય. એમાં સાયાજી ઝુલાના હાથ આમ
તો હવે દુવારે રામદેવ પીર મહારાજ પધારી ચૂક્યા છે. હવે તેમનું સ્વાગત કરી અને મંદિરમાં લઈ જશે.
રામ ભક્તિ કરે જ્ઞાની કોઈને લાગે નહીં, લાગે તો એસી લાગી લગન મીરા હો ગઈ મગન, એસી લાગી લગન મીરા હો ગઈ મગન, वो तो ગલી ગલી હરી ગુણ ગાને. આચાર રાજા ચારણ ને ચોથો અને ભક્તિ લાગી, પણ કેવી લાગી? એ ગાય દલુ વાણિયો રે, ગાય રે ગાય, ગાય રે ગાય, ગાય રે દલુ વાણિયો, બોલો વાણિયો. ચોથી નાનકડી ના ગાય દલુ વાણિયો, એને ભલી રાખી તે એ
તો આ છે રામદેવ પીર મહારાજનું મંદિર.
એને પહેરી લીધો મારો હેલો.
તો ચાલો હવે તમે પણ દર્શન કરી લ્યો અને અમે પણ દર્શન કરી લઈએ.
જાણે રણુ જાનારા મારો હેલો, જાણે રણુ જાનારા મારો હેલો, જાણે રણુ જાનારા.
બોલો રામા પીરની.
સંત શ્રી ગરીબદાસ બાપુના દર્શન તમે પણ કરી લ્યો.
પ્રેમથી બોલો નગાલા ખાના ઠાકરની.